Amreli ના ઐતિહાસિક રાજમહેલ મુકામે નવનિર્માણ કરવા માટે મુખ્યમંત્રી શ્રી પધારેલા હતા. તેમના વરદ હસ્તે આ કામગીરીનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવેલું હતું. અમરેલીવાસીઓએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઐતિહાસિક ભેટ આપેલી હતી. amreli ખાતે ઐતિહાસિક રાજમહેલ પેલેસ ઓફ અમરેલીના પુનઃનિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરેલું હતું. ગાયકવાડી કાળની આ ઐતિહાસિક ઇમારતનું આશરે રૂપિયા 25 કરોડના ખર્ચે પરંપરાગત પદ્ધતિથી નવીનીકરણ કરવામાં આવશે. amreli જિલ્લાના લોકોને રૂપિયા 292 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે amreli પધારેલા હતા. amreli શહેર મધ્યમાં આવેલો ઐતિહાસિક રાજમહેલ હાલ જર્જરિત હાલતમાં છે, ત્યારે વારસાના વિકાસને વેગ આપી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ઇમારતના નવીનીકરણના કાર્યનો શુભારંભ કરાવેલો હતો. અમરેલીના રાજમહેલ ખાતે પધાર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સૌથી પહેલા પ્રજાજનોને મળવા પહોંચેલા હતા. સ્થાનિક વકીલો, ડોક્ટર્સ અને નાગરિકોનું અભિવાદન ઝીલતા મુખ્યમંત્રીશ્રીએ તેમની સાથે વાતચીત કરેલી હતી. રાજમહેલ ખાતે તકતી અનાવરણ કર્યા બાદ પરિસરમાં પ્રદર્શનને ઝીણવટપૂર્વક નિહાળી અને તેમણે ઇમારતના ભવ્ય વારસાની વિગતો મેળવેલી હતી. આ સાથે ઇમારતનું નવીનીકરણ જે પરંપરાગત પદ્ધતિથી થવાનું છે તેની વિગતો પણ મુખ્યમંત્રીશ્રીએ મેળવેલી હતી. આ તકે સાંસદ ભરતભાઈ સુતરિયા, વિધાનસભાના દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, જિલ્લા કલેક્ટર અજય દહિયા, જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, નાયબ કલેક્ટર પૂજા જોટંગિયા વગેરે જોડાયેલા હતા. નોંધનીય છે કે વડોદરાના રાજા ગાયકવાડના સમયનો આ મહેલ 132 વર્ષ જૂનો છે. સન 1892માં તેનું બાંધકામ કરવામાં આવેલું હતું. બે માળની આ ઇમારતમાં એક માળની સરેરાશ ઊંચાઈ આશરે 10થી 12 મીટર જેટલી છે. રજવાડી કાળમાં અહીં લોક દરબાર ભરાતો હતો અને લોકોને ન્યાય આપવાની કામગીરી થતી હતી. દેશ આઝાદ થયા પછી સન 1948થી લઈ 2012 સુધી આ ઇમારતમાં જિલ્લા સેવા સદન એટલે કે કલેક્ટર કચેરી કાર્યરત હતી. આ ઇમારતના પ્રાંગણમાં મહારાજા સયાજીરાવ ત્રીજા સર શ્રીમંત ગોપાલરાવ ગાયકવાડની કાંસ્યની પ્રતિમા મૂકવામાં આવેલી છે. અમરેલીના ભવ્ય ઐતિહાસિક વારસાના પુનઃસ્થાપનના હેતુસર ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા amreli શહેરમાં આવેલા રાજમહેલના સંરક્ષણ અને વિકાસની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારે રૂપિયા 25 કરોડની મંજૂરી આપેલી છે. નવીનીકરણ બાદ અમરેલીનો આ ભવ્ય વારસો નવજીવન પામશે. આ ઇમારતનું નવીનીકરણ પણ વિશેષ રીતે કરવામાં આવશે. ઇમારતમાં અંદર તથા બહારના ભાગમાં ડ્રાય ક્લિનિંગ, છતનું વોટરપ્રૂફિંગ, ચૂનાના પથ્થરના ઉપયોગથી હયાત ઇમારતનું મજબૂતીકરણ, પ્લાસ્ટરની મદદથી હયાત ઇમારતનું રિપેરિંગ, ઇમારતના રાત્રિ સુશોભન માટે લાઇટિંગ, લાકડાના છત, હેરિટેજ હોટેલમાં તબદીલ, પાર્કિંગની સુવિધા, ગાર્ડન એરિયા, હેરિટેજ લાકડાની સીડીનું રિપેરિંગ, લાકડાના બારી દરવાજા, ઝરૂખાના રિપેરિંગની કામગીરીનો સમાવેશ થાય છે. આ ઇમારતના નવીનીકરણમાં સિમેન્ટના બદલે ડોલોમાઇટ, ચિરોડી, મેથી, અડદ દાળ, ચૂનો, પથ્થરનો ભૂકો, સુરખી પાવડર, ગુંદ, શંખજીરું, લીમસીડ એસિડ અને ગોળ વગેરેનો ઉપયોગ કરવામાં આવશે.